ઝરમર વરસાદમાં કંઈક જો તીખું મળી જાય તો મજા જ પડી જાય. આજે આપણે મુંબઈ સ્ટાઇલ vada pav બનાવવા છે, જે એટલા મસ્ત બને છે ને કે તમે સ્પેશિયલી બહાર ખાતા હોય ને એવો જ સ્વાદ આવશે, સેજેય ફેર નહીં. સ્પેશિયલી vadapav માં બે વાતનું ધ્યાન રાખવામાં આવે છે. એક સ્પેશિયલ મસાલા સાથે વડા બનાવવામાં આવે છે. ઘરે આપણે વડા બનાવીએ ત્યારે એવો ટેસ્ટ નથી આવતો, તો આજે સ્પેશિયલ મસાલા સાથે વડા બનાવીશું કે બહાર જેવો જ ટેસ્ટ આવશે. સાથે vadapav માં એક સૂકી લસણની ચટણી ઉમેરવામાં આવે છે, જે બહાર જેવી ટેસ્ટી બનાવવી હોય તો મેં અમુક ટિપ્સ આપી છે, એ પ્રમાણે કરશો એટલે બહાર જેવી જ થશે. તો સૌ પ્રથમ આપણે એક વાટકી બેસન લેવાનો છે અને વજનમાં જોઈએ તો અહીં 225 ગ્રામ જેટલો બેસન છે. તેને જો આ રીતે ચાળી લેવાનું છે. ચાળી લઈએ ને એટલે આ બેસન છે ને તેનું ટેક્સચર ખૂબ સરસ આવે છે. જ્યારે તમે એનું બેટર બનાવો ને ત્યારે જો આ રીતે છૂટો થઈ ગયો હોય ને તો સેજે તેમાં ગાંઠો નથી પડતી, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી જે વાટકીથી તમે લોટ લેતા હોય એ જ વાટકીથી મેં અત્યારે પાણી લીધું છે અને થોડું થોડું પાણી ઉમેરી ઘાટું બેટર બનાવીશું. જો પતલું બનાવીએ તો એનું જે વડાનું પ્રોપર જે પડ થાય એ નથી બનતું, એટલે હંમેશા ધીમે ધીમે પાણી ઉમેરી બેટર બનાવવું. જો આ રીતે હું તમને ચેક કરાવું છું, જો આ રીતે ઘાટું હોવું જોઈએ. કેટલું સરસ ચમચે ચોટી જાય છે, જોઈ શકાય છે. અને વચ્ચે તમે જ્યારે લીટી કરો ને ત્યારે બેટર ભેગું નથી થતું, આ રીતે જાડું જ રાખવાનું છે. તો હવે આપણે પાણી જો અહીં પોણા કપ જેટલી જરૂર પડી છે, 3-4 કપ જેટલું પાણી યુઝ થયું છે અને 15 મિનિટ ઢાંકીને રેસ્ટ આપી દેવાનો છે. ત્યાર પછી બેટર રેસ્ટ લે છે ત્યાં સુધીમાં એક મસ્ત મજાનો વડાનો મસાલો બનાવવો છે. જુઓ અહીં 6થી 7 તીખી મરચી લેવાની છે. તીખું મરચું લેશું એટલે વડાનો ટેસ્ટ આવી જશે. 15થી 20 લસણની કળી, જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. ત્યાર પછી એક મોટો આદુનો ટુકડો અને અડધી ચમચી સૂકા ધાણા લેવાના છે. તો ધાણા એકદમ મસ્ત ટેસ્ટ આપે છે વડાને. ત્યાર પછી જુઓ આ રીતે મેં તેને થોડુંક બરછટ પીસ્યું છે. પલ્સ મોડ પર સેજ ગ્રાઇન્ડ કરો એટલે આ રીતે સેજ એવું બરછટ પીસાશે, એનો ટેસ્ટ ખૂબ સરસ વડામાં આવે છે. 500 ગ્રામ બાફેલા બટેકા છે, તેને જો આ રીતે મેશ કરી લેવાના છે. આ બટેટાને વરાળથી બાફવાના છે. ત્યાર પછી એકદમ ઠંડા પડી જાય પછી જો મેશ કરીએ તો જુઓ માવો કેટલો છૂટો છે, સેજે ચિકાસ નથી પકડી. આ રીતે પણ બટેકાનો માવો ચીકણો તમારો નહીં થાય. ત્યાર પછી આપણે 4 ટીસ્પૂન એક વઘારીયા પેનમાં તેલ ગરમ કરી 1/4 ટીસ્પૂન મેથી દાણા, અડધી ચમચી રાઈ ઉમેરી દેવાની છે, અડધી ચમચી જીરું. ત્યાર પછી 7થી 8 મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. સ્પેશિયલ વઘાર કરવા જઈ રહ્યા છે, એનાથી વડાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. આદુ મરચાં લસણને વાટ્યું છે તે ઉમેરીએ, હિંગ ઉમેરી દેવાની છે, હળદર પાવડર ઉમેરી દેવાનો છે, સાથે લાલ મરચું પાવડર લીધું છે. હવે ગેસની ફ્લેમ જ્યારે આપણે હિંગ ઉમેરીએ ત્યારે બંધ કરીને બધા જ મસાલાને હલાવવાના છે. આવું કરવાથી મસાલા બળતા નથી અને મસ્ત ટેસ્ટ આવે છે. અને આ વઘારેલો મસાલો છે ને તેને તમે એર કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં મહિનો સુધી સાચવી શકો છો. બટેટા સાથે ઉમેરી 2 નાની ચમચી મીઠું અને મિક્સ કરી દેવાનું છે. એકદમ મસ્ત એવો આ મસાલાથી જ્યારે તમે વડા બનાવશો ને ત્યારે તમને ખ્યાલ આવી જશે, એટલા મસ્ત રેડી થાય છે. અને જો બટેટા ઠંડા છે અને આપણે વઘારમાં બટેકા નથી ઉમેર્યા એટલે મસાલો ઠંડો જ છે. તેલવાળો હાથ કરીશું અથવા પાણીવાળો પણ કરી શકો છો. જો આ રીતે તેલવાળો હાથ કરી લઈએ ને એટલે વડું છે એ સેજે તમારા હાથ સાથે ચોંટતું નથી. અને જો કેટલો સૂકો મસાલો છે તે સેજે હાથ સાથે ચોંટ્યો નથી. આ રીતે જેવડા આપણા પાઉં હોય એ પ્રમાણે વડા બનાવવાના. ત્યાર પછી ખીરું છે તે અહીં આપણે પિંચ જેટલી હિંગ, 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન પ્રમાણે મીઠું અને 1/4 ટીસ્પૂન પ્રમાણે અજમા, સાથે એક ચમચી તેલ લેશું. તેલ ઉમેરવાથી જે વડાનું પડ છે એ સોફ્ટ બને છે, સેજે કડક નહીં થાય કે ચવડ જેવું નહીં લાગે. જુઓ, ખીરું છે એની કન્સિસ્ટન્સી હજી એકવાર ચેક કરી લઈએ. જો આટલું જાડું ન હોય તો પછી ફરીથી 2-3 ચમચી ચણાનો લોટ ઉમેરીને તમે આ રીતે જાડાઈ આપી શકો છો. આ રીતે બેટર હોવું જોઈએ જાડું. જો પતલું હોય ને તો પ્રોપર ઉપરથી વડાનું પડ નથી થતું. હવે જે ખીરું બનાવ્યું છે ને એ ગરમ તેલમાં જો આ રીતે ચમચેથી અથવા હાથની મદદથી તમે આ રીતે ઉમેરો એટલે થોડીક એવી આવી બેસનને ફ્રાય કરેલી બુંદી રેડી થાય છે. જે બુંદીનો આકાર નથી આપેલો એટલે આ રીતે જુઓ તેને ફ્રાય કરવાની છે અને એક મસ્ત એવી આપણે લસણની ચટણી બનાવવાની છે. તો આ રીતે થોડીક બુંદી આપણે પાડી લેવાની છે કે જેનો કોઈ આકાર નથી, અથવા તો તમે તળેલો બેસન પણ કહી શકો છો તેને. ત્યાર પછી જે ખીરું છે તેમાં જો આ રીતે વડા આપણે ડીપ કરવાના છે અને સરસ રીતે જો આ રીતે ડીપ થઈ જવું જોઈએ. અને ત્યાર પછી જે તેલ છે ગરમ કરેલું તેમાં આપણે વડા જે પ્રમાણે આપણી કડાઈ હોય અથવા આપણને તળતા ફાવે એ પ્રમાણે ઉમેરવાના છે. અને બંને બાજુ જો આ રીતે ધીમે ધીમે હળવા હાથે પલટાવતા જશું અને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના તળવાના છે. એકદમ લાલ ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. અને જુઓ ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત તળાયા છે. થોડોક લાઇટ ગોલ્ડન બ્રાઉન આવવો જોઈએ. તો મસ્ત એવા વડા અહીં તૈયાર થઈ ગયા છે અને ગેસની ફ્લેમ મીડિયમથી ફાસ્ટ રાખીને તળ્યા છે. હવે જુઓ, જે બુંદી કરી હતી મિક્સર જારમાં ઉમેરી છે, લસણની કળી સાથે શેકેલી શીંગ છે તેના ફોતરા કાઢીને ઉમેરશું. સાથે જ અહીં કશ્મીરી મરચું પાવડર 1 ચમચી લીધું છે, જે લસણની ચટણીને કલર બહુ સરસ આપે છે. સાથે જ અડધી ચમચી તીખું મરચું અને હવે 1/4 ટીસ્પૂન પ્રમાણે જીરું ઉમેરી દેવાનું છે. બધાને મેં અહીં જુઓ થોડુંક પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કર્યું છે અને એક છૂટી છૂટી જુઓ આ રીતે છૂટી પણ હોય છે અને સૂકી આ લસણની ચટણી કહેવાય છે, જે vada pav ને એટલો મસ્ત ટેસ્ટ આપે છે કે એમ જ લાગે કે બહારના vadapav ખાઈ રહ્યા છો. અને લીલી ચટણી ફ્રેન્ડ્સ હું તમારી સાથે અવારનવાર પોસ્ટ કરતી હોઉં છું અને રેસીપી જોવા માટે અને લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, તમે ત્યાં ગ્રીન ચટણીની રેસીપી જોઈ શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે લાદી પાઉં લેવાના છે. જે આપણે પાઉંભાજીના પાઉં હોય, ચોરસ પાઉં એ જ લીધા છે. તેને જો આ રીતે કટ આપવાના છે તો આ રીતે સરસ રીતે જો કટ આપી દેવાના છે. અને અહીં મેં 4 vadapav હું તૈયાર કરી રહી છું, એટલે ચારેય પાઉંને મેં કટ કરી લીધા છે. ગ્રીન ચટણી લગાવવાની છે અને એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો આ રેસીપીને અને મને કોમેન્ટમાં કહેજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો. જો ઉપરથી આપણે સૂકી લસણની ચટણી, વડું મૂકી દેવાનું છે. અને જનરલી 80% vadapav શેક્યા વગર ખાવામાં આવે છે, એ જ આ જ રીતે ખાવામાં આવે છે. ઉપરથી જો એક તળેલું મરચું મૂકી દેશું અને vadapav ને પેક કરવાનું છે પાઉને. અને જો આ રીતે ખાવ ને તો પણ એટલું ટેસ્ટી લાગે છે, પરંતુ તમારે જો બટરમાં શેકવું હોય તો પણ હું તમને રેસીપી બતાવું છું અને રેસીપી ગમે તો ફ્રેન્ડ્સ પ્લીઝ મને સપોર્ટ કરીને રેસીપીને શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં. જો તવા પર બટર લગાવ્યું છે અને આ બટર ઉપર આપણે જે vadapav થી પ્રિપેર કર્યા છે vadapav ને તેને આ રીતે ગોઠવી લેવાના છે અને ઉપરથી થોડું ઘી લગાવી લેવાનું છે. તમે બટર પણ લઈ શકો છો અને અહીં મેં ઘી લીધું છે, ઘરનું દેશી શુદ્ધ ઘી છે, એમાં જ હું શેકી રહી છું. જો આ રીતે આપણે બંને બાજુ ધીમા ગેસ પર શેકવાના છે અને જો તમે સોફ્ટ ખાવા માંગતા હોય તો પછી બટરમાં શેકવાની જરૂર નથી, એઝ it is ખાઈ શકો છો અને થોડા ક્રિસ્પી ગમે તો આ રીતે શેકી શકાય છે. ખૂબ જ મસ્ત બને છે, એકવાર ટ્રાય કરજો આ રેસીપીને, ક્યારેય એમ નહીં લાગે કે ઘરે બનાવેલા છે. તો રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો.